સુસાઈડ કરું સાબરમતી પડી.
ના, એવું ના કરે ને દાદી. સુસાઇડથી થોડી કઈ સોલ્યુશન આવવાનું છે.
એટલે પંચાયત જ નહીં, ઘરે મારું નથી પોતાનું. છેલ્લે જતા રહ્યા અને હું એકલી પડી ગઈ. મારે કોઈ બાળક નથી કે મને help કરે કમાઈને.
સાચી વાત છે. તમે શું કરતા હતા દાદી?
હું એક્ટર હતી.
તમે એક્ટર હતા?
ટીવી, નાટક, પિક્ચર એ બધું કરતી હતી. એક ડાળના પંખી મારી પોપ્યુલર સિરિયલ હતી.
અચ્છા. અચ્છા.
પછી મેં કભી કભી કરેલી, પછી ડૉક્ટરની ડાયરી. હું જપસ્વીની પ્રભાકર શુક્લ, સિનિયર મોસ્ટ ગુજરાતના પ્રખ્યાત કલાકાર પ્રભાકર શુક્લની વાઈફ. પ્રભાકરભાઈને મરી ગયે 2 વર્ષ થયા અને પ્રભાકરભાઈને પાર્કિન્સન હતું. 6 વર્ષ સુધી મેં સેવા કરી, એમાં મારા કામ બંધ થઈ ગયા અને અત્યારે હું કામ શોધું છું તો બધા મને કહે 72 વર્ષે કામ શોધવા નીકળ્યા, ઘેર આરામ કરો. એટલે અત્યારે મારે ખાવું પીવું શું અને મારે દવાઓ અને લાઇટ બિલ એનો ખર્ચો શું એ મારી પાસે નથી. એટલે હું તમને રિક્વેસ્ટ કરું છું કે મને help કરો.
દાદી, તમારો એક વિડીયો મને આવ્યો હતો અને મેં એક સંસ્થા ચલાવીએ છીએ, જે લોકોને આવી રીતના રાશન કરિયાણાની કે નાની મોટી કોઈ પણ સપોર્ટની જરૂર હોય તો અમે એક સપોર્ટ માટે આવ્યા છીએ. તો તમારો મતલબ એક વિડીયો હતો, તમારા ઘરવાળા મતલબ પ્રભાકર દાદા શું કરતા હતા?
એક્ટર હતા અને બેંકમાં જોબ કરતા હતા.
અચ્છા.
પ્રભાકર શુક્લ એમને લગભગ 65-70 વર્ષ મીડિયામાં કામ કર્યું, કલકત્તાથી માંડીને અહીં ગુજરાત સુધી, બોમ્બેમાં, બધે, અમેરિકામાં, લંડનમાં. અને પછી બેંકે બધાને રિટાયરમેન્ટ આપી દીધું 2003માં. એટલે એ ઘેર બેઠા ઘેર બેઠા પછી થોડો વખતમાં એમને પાર્કિન્સનની થોડી શરૂઆત થઈ, તો થોડી થઈ અમે ટ્રીટમેન્ટ ચાલુ કરી ડૉક્ટરની, પણ એ મટ્યું જ નહીં, ઉલટું વધતું ગયું, વધતું ગયું, વધતું ગયું. તોય શૂટિંગ કરતા. પછી એમનાથી છેલ્લા 6 વર્ષ તો જરાય ચલાતુંય નહોતું કે બેસાતુંય નહોતું. પછી હું તારક મહેતાવાળા ફુવાજી થાય એટલે એમની ખુરશી હતી ને વ્હીલચેર એ લઈ આવી, એમાં બેસાડીને હું એમને લઈ જતી લાવતી બહાર, અહીંયા રૂમમાંથી રૂમમાં ને રૂમમાં ફેરવતી. પણ એ પછી બંધ થઈ ગયું બેસવાનું એમનું. એટલે સુતા સુતા રહ્યા ને છેલ્લે જતા રહ્યા અને હું એકલી પડી ગઈ. મારે કોઈ બાળક નથી કે મને help કરે કમાઈને.
સાચી વાત છે. તમે શું કરતા હતા દાદી?
હું એક્ટર હતી.
તમે એક્ટર હતા?
ટીવી, નાટક, પિક્ચર એ બધું કરતી હતી. એક ડાળના પંખી મારી પોપ્યુલર સિરિયલ હતી.
અચ્છા. અચ્છા.
પછી મેં કભી કભી કરેલી, પછી ડૉક્ટરની ડાયરી, પછી મલ્લિકાબેનની માણસાઈ, બધી બહુ કરેલી સિરિયલો, નાટકોય બહુ કરેલા વડોદરામાં.
અચ્છા.
એકચ્યુઅલી હું વડોદરાથી બિલિંગ કરું છું.
અચ્છા.
વડોદરામાં મેં બહુ નાટકો કરેલા.
અને દાદાનો ક્યારે એક્સપાયર થઈ ગયા?
દાદા એક્સપાયર થઈ ગયા 29 ઓગસ્ટ 2024.
અચ્છા, હજી એક વર્ષ થયું હશે.
એક જ વર્ષ થયું છે.
અચ્છા, એ પણ મતલબ શું કહેવાય, આર્ટિસ્ટનું એનું કામ કર.
આર્ટિસ્ટ એટલે પોપ્યુલર આર્ટિસ્ટ હતા, એકદમ પોપ્યુલર ઇન્ડિયાભરમાં, કારણ કે એમને બોમ્બેમાં નાટકો કરી છે, સિરિયલો કરી છે, કલકત્તામાં બહુ નાટકો કર્યા છે, અમદાવાદમાં બહુ કર્યા છે અને બધે કર્યા નાટકો અને સિરિયલો બહુ કરી છે એમણે.
હમ હમ.
એટલે એમનું તો બહુ મોટું નામ હતું.
તમે અહીંયા એકલા?
અત્યારે હું એકલી જ રહું છું.
અચ્છા, અને આ મકાન?
મકાન મકાન માલિકનું છે. મકાન માલિક મને કે તમને 6 લાખ આપી દો, તમે ખાલી, કે હું 6 લાખમાં ટોયલેટ નથી બનતું, 1 કરોડ આપતો હું એમાંથી અડધા મકાન લઉં ને અડધા હું બેંકમાં મૂકું, એમાં હું ખાઉં. તેવો એ કહે કે ના, એવું તો મને નહીં ફાવે, એટલે અમેરિકા જતો રહ્યો છે. એકચ્યુઅલી આ બેંકનું મકાન હતું પહેલાં.
અચ્છા.
અમે બેંકમાં હતા ને મારા હસબન્ડ, એટલે બેંક ઓફ મદુરાનું મૂળ, પછી આઈસીઆઈસીઆઈ, એટલે આઈસીઆઈસીઆઈ વેચી દીધું આ માણસને, પટેલને. અને અમે તો રહેતા હતા, એટલે બેંક સામે કેસ થયેલો તો કેસ અમે જીતી ગયા કે આ લોકોએ તો ભાડું ભરેલું જ છે, એટલે શું કે, એટલે જજે ના પાડી કે આ કેસ કાઢી નાખો. એટલે મકાન મારી પાસે રહ્યું છે ખાલી.
અચ્છા, તમારા દાદી અત્યારે શું સપોર્ટની જરૂર છે?
કરિયાણું, પછી દૂધ, લાઇટ બિલ અને દવાના પૈસા મળે બસ.
અમે તમને 3-4 મહિના માટે સપોર્ટ કરી શકીએ, કારણ કે અમે લોકો બી મધ્યમ વર્ગના લોકો છીએ. અમને લોકો બી છે ને, લોકો ત્યાંથી સપોર્ટ મળતા હોય ને, એ રીતના અમે તમને સપોર્ટ આપીશું.
એ તો છે જ.
તમારે કરિયાણું જે લાવવું હોય અમારી સાથે ચલો, જે લેવું હોય તમે લઈ લો, અને તમારી જે દવા લાવવાની હોય, કેટલી દવા આવે છે એનું તમે અમને આપી દો, તમને દવા લાવી દઈએ. તમે લખી આપો જે લાવવાનું હોય તમારે, તો અમે લોકો તમારા માટે લેતા આવીએ. નજીકમાં હશે ને કરિયાણાની દુકાન?
અહીંયા છે નજીક.
તો તમે મને આપો અત્યારે, હું લિસ્ટ બનાવીને. અને દવા તમારે અત્યારે કેટલી લાવવાની છે અને કઈ કઈ લાવવાની છે?
દવા તો મારે બધી આજે પહેલી તારીખ ને એટલે બધી લાવવાની, એટલે બધી ચીટ ભેગી કરી છે મેં.
અચ્છા, આટલી બધી દવા શેની છે દાદી?
આ 60 ગોળી આ લાવવાની મારે ડાયાબિટીસની, 60 આ લાવવાની, આ 10 લાવવાની, પછી આ 60 લાવવાની, બધી 60 60 જ છે.
હમ. હમ. આ કયા મેડિકલથી લાવો છો તમે?
હું સામેથી લાવું છું.
એ સામે છે મેડિકલ?
હા, સામે મેડિકલ છે.
આટલી લાવવાની છે ને?
આ બનતા સુધી એટલી જ છે, જોઈ લો.
હમ.
આ એક છે, આ ઊંઘની છે, હજી એક ઊંઘની મૂકવાની છે બાકી. ઊભા.
તરત ના મોકલો તો મારે પાસે.
અચ્છા, આટલી દવા છે. દોસ્તો, દાદી અત્યારે દવા અહીંથી લે છે એટલે અહીંયા આવ્યા છીએ. અને એપ્રોક્સ એમને કેટલા મહિનાની દવા થશે? 60 60 ગોળી એટલે
મહિને 3000 સુધી થશે.
મહિનાની 3000ની દવા થાય છે.
3000 જેવી, હા.
અચ્છા, તો અત્યારે દાદીને એક મહિનાની જે દવાનો ખર્ચ છે એ આપણે એમને આપીશું અને મહિનાની દવા લઈશું અહીંથી. તો મહિનાની દવા કરી નાખો, બરોબર?
હમ.
60 60 ગોળી આવે ને, સવાર સાંજ સવાર સાંજ લેવાની છે એમને.
60 ગોળી, હા. એટલે એમની દરેકની કોઈકની એક હોય, કોઈકની બે છે, એમ છે.
અચ્છા,
કોઈક એક ગોળી હોય, કોઈક બે ગોળી હોય.
કઈ વાંધો નહીં. અને દાદીની જે પણ દવા હોય છે, મતલબ બીપી, ડાયાબિટીસ, ઊંઘની દવા અને માનસિક રીતે થોડી તણાવની પણ દવા ચાલુ છે. એપ્રોક્સ દર મહિને 3000ની દવા આવે છે. તો અત્યારે એક મહિનાની દવા એમના માટે લઈએ છીએ અત્યારે. અને મેડિકલમાં અત્યારે એમના માટે અમે કહી દીધું છે. અને દાદીના ઘરની સામે જ આ મેડિકલ છે, એટલે મેડિકલમાંથી એમને દવાઓ કાલ એમના ઘર સુધી પહોંચાડી દેશે. તો બસ તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. અને જે કરિયાણું જોઈએ છે, અનાજ કરિયાણું, એ 4-5 મહિના માટે એમને જે પણ લખાણ કરી દીધું છે, મતલબ એમને જે પણ જરૂરિયાત છે એ જરૂરિયાત માટે અમે કરિયાણાની જે પણ મદદ બનતી હશે કોશિશ કરીશું. અને જેનો સપોર્ટ મળ્યો છે, લંડનથી સપોર્ટ મળ્યો છે અક્ષયભાઈ અને અમીબેન અને ઈશાંતભાઈ અને અનિકાબેન, આમના પરિવાર તરફથી સુંદર મજાનો સપોર્ટ મળ્યો છે અને એના સાથ સપોર્ટથી અત્યારે દાદીને નાનો મોટો મદદ કરવાની કોશિશ કરીશું. તો બસ આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી અમે આવા લોકો સુધી પહોંચી શકીએ. અને અત્યારે દાદીને જે પણ જરૂરિયાત છે, જે પણ નાની મોટી જરૂરિયાત છે, પૂરી કરવાની કોશિશ આ લંડનથી જે સપોર્ટ મળ્યો છે એમના તરફથી કરી રહ્યા છીએ. અને અમે તો માત્ર માધ્યમ છીએ, બસ માધ્યમ બનવાની કોશિશ કરી રહ્યા છીએ. તો બસ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. દાદી, તમે જેટલી વસ્તુ કીધી હતી એટલી બધી વસ્તુ આવી ગઈ છે, બરોબર, તમારા લિસ્ટ પ્રમાણે.
હા, ઓકે.
અને મેડિકલ તમે જ્યાં કીધું મારુતિ મેડિકલ, ત્યાં અમે જઈને આવ્યા છીએ. અને તમારા જે દવાનો 3000 રૂપિયા એમને ટ્રાન્સફર કરી દીધા છે, એટલે કાલ સવારે તમારી દવા એ ભાઈ આવીને, નીતેશભાઈ ને, હા, એ ભાઈ તમને આપી જશે.
નિકેશ, હા,
અને તમે એવું લાગે તો એને મળી લેજો એકવાર. એટલે તમે હા, અને અચ્છા, હા.
એ તો આવશે ને જાતે જ આપવા. અમારા ઘર જેવા સંબંધ છે. ઘણી વાર પૈસા ના હોય ને તો.
પણ દાદી, મારી એક સલાહ છે, જો તમને ખોટું ના લાગે તો તમે અમારે ત્યાં આવજો તો ત્યાં કોર્પોરેશનની હોસ્પિટલો ઘણી બધી છે સરકારી, ત્યાં અમારા ગ્રુપના ઘણા બધા સાહેબો છે.
હા,
તો આ બધી દવાઓ તમને 6 મહિના 7 મહિનાની એકદમ ફ્રીમાં થઈ જશે સરકારી દવાઓ.
ક્યાં આગળ?
તમારે આ ત્યાં છે, હું તમને એડ્રેસને બધું લખીને આપીશ. તો તમારે આ દવાનો 3,000નો જે ખર્ચ થાય છે ને એ એક સાવ ફ્રી થઈ.
દર મહિને સાવ ફ્રી થઈ જશે.
હા, તમને એક સાથે 6-7 મહિનાની અપાઈ દઈશ, બરાબર?
ઓકે, તમે મને એડ્રેસ મોકલજો મેસેજ કરીને.
તો તમે હા, હું એડ્રેસ તમને આપી દઈશ. અને દાદી, હા હા, તો તમને નંબર લખાયો છે ને, તો તમને સરકારી બધી ફ્રીમાં થઈ જાય અને તમારે શું આ દર મહિને એ પૈસા બચે તમારા.
એટલે હમણાં તો મહિનો ચિંતા નથી, પણ મહિના પછી તો જોઈશે જ ને. એ વાત સાચી.
હા, અને દાદી જે સપોર્ટ કર્યો છે અક્ષયભાઈ અને અમીબેન, એમની સગાઈ થઈ છે હમણાં અને લંડનના રહેવાસી છે.
અચ્છા,
અને ઈશાનબેન અને અનિકાબેન, આ 4 લોકો જે છે એમના સપોર્ટથી અને લંડનના રહેવાસી છે ને નેહાબેન ઠક્કર છે અને એમના ઘણા બધા ગ્રુપના લોકો છે, એ લોકો તરફથી તમને સપોર્ટ મળ્યો છે.
હા, અચ્છા.
અને એ લોકો લંડનથી અહીંયા આવ્યા છે આપણે યાત્રા કરવા માટે અલગ અલગ મંદિરોમાં ને એમાં.
મારી ખૂબ ખૂબ એ લોકોને શુભેચ્છા.
અને એ લોકોનો વિચાર એવો હતો કે એ લોકો મંદિરમાં દાન આપે, પણ એમને એવું વિચાર્યું કે મંદિરમાં દાન નથી આપવું, એના કરતાં એમનો વિચાર એવો આવ્યો કે એવા પરિવાર સુધી અમારે રાશન કે એમને જે નાનો મોટો સપોર્ટ છે 2-3 મહિના 4-5 મહિનાનો, તે સપોર્ટ એમને આપેલો છે.
કયું
તો ખાસ કરીને એ લોકોને આશીર્વાદ આપો અને અમને પણ આશીર્વાદ આપો.
તમને લોકોને ને એ લોકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. ભગવાન તમને બીજાને પણ મદદ કરવાનો ચાન્સ આપે એટલી તમને help મળે. અને હું ઈચ્છું કે દરેકને મદદ મળવી જોઈએ આવી, કોઈ ના હોય જેનું એને.
હા,
કારણ કે અત્યારે હું એવું વિચાર્યા કરું આખો દિવસ કે 2 મહિના પછી એક મહિનો ચાલે એટલા પૈસા છે બેંકમાં ખાલી 10,000, એટલે આવતા મહિને ઉપાડ લઈશ. પછી માર્ચમાં કશું નહીં હોય, ફેબ્રુઆરીમાં ઉતારે હું જઈશ સાબરમતી પડીશ. આની પાસે માગવું, આની પાસે માગવું, એના કરતાં મરી જવું સારું.
ના, એવો વિચાર ના લાવતા. જ્યારે પણ એકલા પડો ને ત્યારે અમને રિંગ કરી દેજો. અમારું શેલ્ટર હોમ છે. આ રાશન કીટનું તો અમે ક્યારેક ક્યારેક જ આપીએ છીએ. અમારું મેઇન કામકાજ એ છે કે જે લોકો રોડ રસ્તા ઉપર રહેતા હોય એવા લોકોને ત્યાં રાખીએ છીએ અમે. જ્યારે પણ તમને એવું લાગે કે એકલા છો, કંઈ પણ જરૂર છે, તમારા ઉપર ફોન કરીને અમારા શેલ્ટર હોમ કાં અમારા આશ્રમ આવતા રહેજો. તમારા અહીંયા અમારે ઓઢવની અંદર છે.
ક્યાં આગળ છે એ? ઓઢવમાં છે.
હા, ત્યાં તમારા જેવા 60-70 જણા લોકો રહે છે. એ લોકોને બે ટાઈમ ખાવા પીવાનું બધું ફ્રીમાં છે. પણ આવા ઊંધા વિચાર ના લાવશો. ભગવાન જીવન એક જ વાર આપે છે અને
મને બધા એવું કે શાકવાળો છે ને, એ મને કે તમારે આટલું શાક જોઈએ ને અહીંથી જ લઈ જવાનું, કે પૈસા નહીં ખર્ચવાના કે, પણ કે મરવાની વાત ના કરશો કે. એટલે એને વિડીયો બનાવડાયો મારી પાસે અને મેં એક છોકરાને મોકલ્યો.
એ વાત ના.
એણે કીધું કે આ છોકરાને મોકલો મને કે છે, એટલે એના થ્રુ તમને મળી ગયો.
હા, મને મળ્યો.
હા,
એટલે એવા વિચાર ના લાવશો અને ભગવાનના હાથની અંદર હોય છે આ બધું, મરવું અને જીવવું અને શું કરવું બધું કુદરતના હાથમાં.
પેન્શન જો આવવાનું ચાલુ થઈ જાય તો હું તમને રિક્વેસ્ટ કરું કે ના હવે મને નહીં, બીજા કોઈને help કરો. પણ પેન્શનવાળા કંઈ જવાબ જ નથી આપતા.
કશો વાંધો નહીં, તમે એકવાર એવું લાગે તો તમે એકવાર અહીંથી તમને છે ને ગાડી બંધાવી દઈશ, તમે એકવાર ત્યાં આવો. તમારી દવા જે છે ને આવતા મહિને પતી જાય ને એના 4-5 દિવસ પહેલાં તમે એકવાર આવી જજો.
હા,
ત્યાં હું તમને છે ને સરકારી દવાની અંદર તમારા જે જે બીપી ડાયાબિટીસની જે દવાઓ રેગ્યુલર લેવાની છે ને એ બધી તમને હું ફ્રીમાં કરાવી દઈશ.
ચોક્કસ.
અને તમારે જે સારી જે મતલબ માનસિકની દવા છે ને એ ત્યાં નહીં મળે કદાચ, તો માનસિકની દવા અહીંથી લઈ લેજો. બાકી બીપી ડાયાબિટીસની જે રનિંગ દવાઓ છે ને, ઊંઘની દવાઓ, એ બધી તમને ત્યાંથી હું ફ્રીમાં કરાવી દઈશ 4-5 મહિનાની. તો તમારે શું 6 મહિના સુધી શાંતિ. આ જ દવા આવે પણ સરકારી આવે, તે આપણને ફ્રીમાં મળે સરકારની અંદર.
હા, ફ્રીમાં મળે તો છે જ.
તો તમે એકવાર આવશો ને તો તમને હું બધું ત્યાં ફ્રીમાં કરાવી દઈશ, બરાબર?
ચોક્કસ.
અને અમારા લાયક કંઈ પણ કામકાજ હોય તો કહેજો ને.
Thank you.
ખાસ કરીને જે આ લંડનથી સપોર્ટ મળ્યો છે, હા, અને
લોકોનો ખૂબ ખૂબ આભાર. ને એમને કહેજો મને ફોન કરે.
જરૂરથી ફોન કરાવીશ. અક્ષયભાઈ, અમીબેન અને ઈશાનભાઈ, અનિકાબેન, આ લોકોના સપોર્ટથી તમને.
ચારે ચાર અમેરિકા લંડનથી આવ્યા છે.
હા, લંડનથી આવ્યા નથી, એ નેહાબેન ઠક્કર છે ને જે મેડમ, એમના ગ્રુપના લોકો છે. અને એ મેડમ આવી રીતના આવ્યા હતા, એમને 2-3 ફેમિલીને આવી રીતના આપવું હતું. વિડીયો તો માત્ર માધ્યમ છે, વિડીયોના મારફતે જ અમે તમારા સુધી પહોંચ્યા છીએ.
એ તો છે જ, એ વાત જ.
તમે અમને જે વિડીયો મોકલ્યો હતો એ વિડીયોથી જ અમે તમારા ઘર સુધી પહોંચ્યા છીએ. એટલે એક વિડીયો માધ્યમ છે અને એક આ સોશિયલ મીડિયાથી સુંદર મજાનું કામ કરીએ છીએ. બસ આશીર્વાદ આપજો અને કોઈ ઊંધા વિચાર ના લાવતા તમારામાં, બરાબર?
ના, નહીં લાવું ઊંધા વિચાર, પણ પ્રોમિસ.
હા, અને કંઈ પણ લાગે તમે એકવાર જરૂર આવજો ત્યાં, તમારી દવાને બધું થઈ જશે.
ચોક્કસ.
અને અત્યારે તમે જે લખાયું મને એ લિસ્ટ પ્રમાણે બધું તમારું આવી ગયું છે.
બધું આવી ગયું ને.
હા દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો એક એવા દાદીની મુલાકાત કે જે સંઘર્ષભર્યું જે જીવન જીવેલું છે આખી જિંદગીની અંદર, એમને આર્ટિસ્ટ, અલગ અલગ નાટકો અને જે કહેવાય કે પહેલાં ઘણા બધા નાટકો, હા, અને એ જે કહેવાય કે એમના ઘણા બધા એવોર્ડ્સ છે, એમના તમારા હસબન્ડ છે એને ઘણા બધા એવોર્ડ્સ મળ્યા છે, આખા દિવાલ ઉપર ચિતરેલા છે.
લંડનમાં નાટકો કરી ગયા છે. મારા હસબન્ડ
અને એક એવોર્ડ લેવા માટે ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે, પરંતુ એમને આખું જીવન કહેવાય કે નાટકો અને જે કહેવાય કે અલગ અલગ આપણી જે સંસ્કૃતિઓ ચાલી રહી છે અત્યારે અને લોકોને એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો છે એમને આખી જીવન.
એમાં કર્યું પ્રભાકરે.
અને આ આખું એમને દાદી પણ પોતે એન્કર હતા અને એન્કર હતા ને એક્ટર હતા, હા, દાદી પણ એક્ટર હતા અને
એક્ટર હતી. એ નાટકોમાં, સિરિયલોમાં કામ કરતી હતી.
હા, અને એની અંદર કામ કરી કરીને પોતાનું જીવન વિતાવ્યું છે. અને આખરે ઉંમરના કારણે દાદાનું ડેથ થઈ ગયું છે, મતલબ 1 વર્ષ પહેલાં. અને દાદી એકલા રહે છે આ રૂમની અંદર અને નાની એવી ઘર છે, નાની મોટી તકલીફોથી પીડાઈ રહ્યા છે. તો બસ એક સોશિયલ મીડિયાના મારફતે એમનો મેસેજ મળ્યો તો આવ્યા છીએ અને નાનો સપોર્ટ કરવાની કોશિશ કરી છે. તમારા સુંદર મજાના સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ અમદાવાદની કરી રહ્યા છીએ અને સાથ સપોર્ટ આપજો. અને આ દાદીને અમે પણ કહીએ છીએ કે એવા જે વિચારો છે એ વિચારોથી દૂર રહેજો અને ભગવાને સુંદર મજાનું એક જીવન આપ્યું છે, આ જીવનને સારી રીતે જીવીએ અને આપણે કંઈક સારું કામ કરવાની કોશિશ કરીએ. તો દાદીને પણ રિક્વેસ્ટ છે કે દાદી કંઈ પણ જરૂર પડે નાની મોટી તો કહેજો અને કોઈ એવા વિચાર ના લાવતા.
ચોક્કસ.
અને જ્યારે પણ એવું લાગે તમને તો અમારા આશ્રમ છે, શેલ્ટર હોમ, ત્યાં આવી જજો.
બરોબર? આ ઘર બાર તમારે કંઈ કામ ના લાગે તો તમે ત્યાં આવતા રહેજો અને ત્યાં તમારે રહેવાની સુંદર મજાની વ્યવસ્થા થઈ જશે. અને ઘણા બધા આશ્રમ છે, ઘણા બધી સંસ્થાઓ કામ કરી રહી છે અમારી જેવી. ક્યાંય પણ કોન્ટેક્ટ કરશો તો તમારે ક્યાંય પણ ને ક્યાંય નાનું મોટું તો તમારે થઈ જશે. દુનિયા આટલી મોટી છે, ક્યાંય પણ સગવડ થઈ જાય અને ભગવાન એનો રસ્તો કરી આપે, પણ તમારે ખાલી ચાલવું પડે. એટલે એવા વિચાર ના કરતા, હે ને?
એ તો છે જ.
બસ, વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.